ગુજરાત, સ્વાગત છે આપનું આજના ફરી એકવાર નવા તાજા હવામાન સમાચારમાં. વાત કરીએ ગુજરાતના આજના હવામાન વિશે તો મિત્રો અત્યારે દ્વિઋતુનો સમાવેશ થયેલો છે, કારણ કે એક તરફ મિત્રો માવઠાઓની આગાહીઓ આવી રહી છે તો બીજી તરફ હવે શિયાળાએ પીક પકડી લીધી છે, એટલે કે શિયાળાની પ્રોપર ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. તો હવે મિત્રો આગળનું હવામાન કેવું દેખાઈ રહ્યું છે, આગામી બે ત્રણ દિવસ ગુજરાત માટે કેવા રહેવાના છે તેના વિશે વાત કરવાની છે આજના વિડીયોમાં. હવે મિત્રો ભવિષ્યમાં કોઈ મોટા વાવાઝોડાનો ખતરો છે કે નહીં તે પણ આપણે વિગતવાર જાણવાનું છે. અને ત્રીજા નંબર ઉપર મિત્રો જે અત્યારે જોઈ શકો મિત્રો બંગાળની ખાડી હજુ પણ વિસ્તૃત રીતે ફેલાયેલી જોવા મળી રહી છે, એટલે કે બંગાળની ખાડી હજુ શાંત પડી નથી. આપ મિત્રો જોઈ શકો કે આ બંગાળની ખાડીની અંદર હાઈ લેવલના વાદળો, હાઈ લેવલના લો પ્રેશરો ક્રિએટ થઈ રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર હજુ પણ આગામી સમયમાં માવઠા અને વરસાદો જોવા મળી શકે. તો ગુજરાતની અંદર તેની અસર કેટલી રહેશે તેના વિશે વાત કરવાની છે. ભવિષ્યમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે વાત કરવાની છે. અને ખાસ કરીને મિત્રો જે માવઠાઓને લઈને આગાહી આપવામાં આવી રહી હતી હવામાન ખાતા દ્વારા અને નિષ્ણાંતો દ્વારા, તો તેના વિશે પણ જાણવાનું છે આપણે કે જે જુદી જુદી હવામાનની આગાહીઓ આવી રહી હતી તો મિત્રો હવે શું દેખાઈ રહ્યું છે ગુજરાતના હવામાનની અંદર, શું ખરેખર હજુ પણ આવી રહ્યું છે કોઈ મોટું વાવાઝોડું અથવા તો કોઈ મોટા માવઠાઓના સંકેત, તો તેના વિશે મિત્રો આપણે આવો વિગતવાર જાણી લઈએ કે કયા કયા વિસ્તારોની અંદર શું નવી અપડેટ સામે આવી રહી છે, કારણ કે ઘણા બધા નવા હવામાન સમાચાર સામે આવ્યા છે, જેમાં માવઠાઓથી લઈને જુદી જુદી ઘણી બધી આગાહી સામે આવી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર હજુ પણ સિસ્ટમો એક્ટિવેટ બનેલી જોવા મળી રહી છે. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં અત્યારનું તાજું ગુજરાતનું હવામાન. તો અત્યારે મિત્રો તમને જણાવી દઉં તો છેલ્લા એકથી બે દિવસથી મિત્રો હવે થોડી થોડી ઠંડીનો ચમકારો જે છે તે ગુજરાતની અંદર શરૂઆત થઈ ગઈ છે, કારણ કે મિત્રો લઘુત્તમ તાપમાન ખૂબ જ ડાઉન જતું જોવા મળ્યું છે. એટલે કે હવે મિત્રો જેમ જેમ ગુજરાતના દિવસો જશે તેમ તેમ ગુજરાતનું તાપમાન હવે ઠંડુ પડતું જશે, ઘટતું જશે તાપમાન. અને મિત્રો તમે જોતા હશો કે આજે વહેલી સવારથી જ સારી એવી ઠંડી જોવા મળી છે, કારણ કે મિત્રો એનું મુખ્ય કારણ એ છે કે હવે પવનો મિત્રો અગાઉના વિડીયોમાં તમને જણાવ્યું તે પ્રમાણે પવનોની ગતિવિધિ વધી રહી છે. ચૌદથી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકના પવનો અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે. તે મિત્રો એક મુખ્ય કારણ છે કે અત્યારે ગુજરાત ઉપર જે છે તે ઠંડીના ચમકારા લાગી રહ્યા છે અને હવે પ્રોપર શિયાળા તરફ ગુજરાત જે છે તે મિત્રો આગળ વધી રહ્યું છે. ત્યારબાદ મિત્રો તમને એ પણ જણાવી દઉં કે ખાસ કરીને ગુજરાતની અંદર જે છે તે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો સામનો કરવાનો સમય આવી ગયો છે, કારણ કે ઉપર જે હિમાલયના વિસ્તારો પર્વતના વાળા વિસ્તારો છે ત્યાંથી નીચે આ રીતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થઈ રહ્યા છે, જેમાં વચ્ચે ગુજરાત પણ આવેલું છે. તેથી ગુજરાત ઉપરથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાને લઈને પણ ગુજરાતમાં ઠંડુ વાતાવરણ અને વાદળો જોવા મળી શકે અને આ વાદળોને કારણે ગુજરાતમાં માવઠાઓની તીવ્રતાઓ પણ અમુક વિસ્તારોની અંદર બની શકે છે. તેને લઈને પણ મિત્રો ખાસ આપણે આ વિડીયોની અંદર ચર્ચાઓ કરવાની છે અને વાત કરવાની છે કે ખરેખર કયા ભાગોની અંદર બનશે માવઠાઓના સંકેત અને આગાહી. તો આવો મિત્રો માવઠા ઉપર આવીએ આપણે. હવે પહેલાં મેં તમને જણાવી દીધું કે ગુજરાતનું વાતાવરણ હવે એક બે દિવસ કેવું રહેવાનું છે તે મિત્રો મેં તમને જણાવી દીધું. હવે આપણે મુખ્યત્વે વાત કરવાની છે માવઠાઓ વિશે કે ગુજરાતમાં મેં તમને જણાવ્યું તે પ્રમાણે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે માવઠાઓ બનવાના છે, જે વાદળો બનવાના છે તે શું દેખાઈ રહ્યા છે. તો મિત્રો જોઈ શકો કે તેર ડિસેમ્બર સુધીના દ્રશ્યો તમે જોઈ શકો છો. તેર ડિસેમ્બર સુધી ગુજરાતમાં જે છે તે જોઈ શકો કે ખાસ વાદળોનું ઝુંડ સારું એવું સારું લાયક બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આગામી થોડા દિવસોની અંદર મિત્રો સારા લેવલના વાદળો જોવા મળી શકે, સારી કક્ષાના ખાસ કરીને મિત્રો વરસાદો આપણને બનતા જોવા મળી શકે તેવી મિત્રો અત્યારે હાલ આગાહી છે. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત ઉપર જે છે તે અત્યારે ઠંડીનો જે ચમકારો છે તેને લઈને એક કોલ્ડ વેવ આવવાના પણ આસાર દેખાઈ રહ્યા છે, પરંતુ કોલ્ડ વેવ અત્યારે તો મિત્રો ખબર નહીં, પરંતુ અત્યારે ચૌદ તારીખ સુધી સારી આ ઠંડીનો રાઉન્ડ રહેશે તેવી માહિતી સામે આવી હતી પરેશભાઈ ગોસ્વામી જેવા નિષ્ણાંતો તરફથી. ઠંડી અને પવનોની વાત મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. હવે પ્રોપર આપણે માવઠાની વાત શરૂ કરીએ કે ગુજરાતના એવા કયા કયા જિલ્લાઓ છે, કયા કયા ગામડાઓ છે કે જ્યાં માવઠા હવે કમોસમી માવઠા શિયાળામાં જોવા મળશે કે નહીં. તો મિત્રો પ્રોપર માવઠા અંગે જો છે તો માહિતી આપણે આપીએ છીએ, પરંતુ માવઠાનું મિત્રો એવું કોઈ પાકું હોતું નથી, કારણ કે માવઠાની કોઈ સિસ્ટમો નથી બનતી. માવઠા જે છે તો મિત્રો વાદળ ફાટવાને લઈને આવતા હોય છે. પ્રોપર જે વરસાદની સિસ્ટમો ચોમાસામાં બનતી હોય છે તેને આધારે અમે તમને માહિતી આપીએ તે વસ્તુ અલગ હોતી હોય છે, કારણ કે સિસ્ટમ બને ત્યારે તો સો ટકા વરસાદ આવે છે. માવઠા મિત્રો સિસ્ટમોને કારણે નથી આવતા, પરંતુ વાદળોને કારણે આવતા હોય છે. તો હવે આપણે સેટેલાઇટ અને વાદળોને આધારે જોઈ લઈએ. ગુજરાત ઉપર જોઈ શકો મિત્રો સારા લેવલના વાદળો અત્યારે ક્રિએટ થઈ રહ્યા છે, તેને લઈને મિત્રો માવઠા બની શકે કે તમને અમુક એકલ દોકલ સેન્ટરમાં જોવા મળી જાય. તો તે કયા કયા વિસ્તારો છે તેના વિશે આવો હવે ક્રમશઃ એક પછી એક વાત કરી લઈએ. શરૂઆત મિત્રો આપણે અહીંયાથી હવે કરવાની છે સૌરાષ્ટ્રની સાથે કે સૌરાષ્ટ્રની અંદર કયા કયા એવા ભાગો છે કે જ્યાં ખાસ કરીને માવઠા બનવાની તીવ્રતા રહેવાની છે. તો શરૂઆત આપણે બોટાદ અને રાજકોટ જિલ્લા તરફ જે મધ્ય સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાંથી કરીએ તો બોટાદ જિલ્લાની આસપાસ મિત્રો તમે જોઈ શકો કે અહીંયા ધંધુકાના વિસ્તારો, રાણપુર, બોટાદ, બરવાળા, બાણગઢના વિસ્તારો, જસદણ, ગઢડા અને આસપાસના મિત્રો આ દરેક વિસ્તારો છે. તો બોટાદ જિલ્લાની આસપાસના આ દરેકે દરેક તાલુકાઓની અંદર મિત્રો જોઈ શકો કે ખાસ કરીને જે છે તે મિત્રો વાદળોનો ફેલાવો આ દરેક વિસ્તારોમાં થઈ રહ્યો છે, જેની અસરના ભાગરૂપે આ વિસ્તારોમાં જે છે તે વાતાવરણ બદલાઈ શકે અને ખાસ કરીને વરસાદીય વાતાવરણ બનતું પણ જે છે તે મિત્રો ખાસ કરીને આપણને આગામી સમયોની અંદર આ વિસ્તારોમાં મેં તમને જણાવ્યું તે દરેક વિસ્તારોમાં જોવા મળી શકે તેવા આસારો અત્યારે દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને ખાસ કરીને વાત કરીએ રાજકોટ જિલ્લાને લઈને. તો રાજકોટમાં મિત્રો તમે જોઈ શકો કે ખાસ સરદારના વિસ્તારો, તેની સાથે વીંછિયા લાગુ વિસ્તારો, કાલાવાડ, શાપર, વેરાવળના વિસ્તારો, નીચે તરફ આગળ વધીએ તો જોઈ શકો ગોંડલ, ધોરાજીના વિસ્તારો, જસદણ, ઉપલેટાના વિસ્તારો, જેતપુરના વિસ્તારો. તો આ દરેક કે મિત્રો ખાસ કરીને જે રાજકોટ પંથકની આસપાસના વિસ્તારો છે ત્યાં ખાસ કરીને મિત્રો મધ્યમ લેવલના જે છે તે ખાસ કરીને વાદળો બની રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં પણ સારા એવા માવઠા મિત્રો આપણને બની શકે કે જોવા મળે આવનારા એક બે ત્રણ દિવસોની અંદર. ત્યાંથી નીચે મિત્રો ખાસ કરીને વાત કરીએ જુનાગઢ જિલ્લાની, તો જુનાગઢ જિલ્લાની અંદર પણ મિત્રો અમુક એવા તાલુકાઓ છે, અમુક એવા ગામડાઓ છે કે જ્યાં ખાસ કરીને હાઈ પ્રેશર બની રહ્યું છે, હાઈ લેવલના વાદળો ક્રિએટ થઈ રહ્યા છે. આપ મિત્રો જોઈ શકો કે આ જુનાગઢ છે અને સમગ્ર જુનાગઢની અંદર મિત્રો આપ ખાસ કરીને જોઈ શકો કે વાદળોની તીવ્રતા અને ગતિવિધિઓ જે છે તે મિત્રો પ્રોપર બની રહી છે, જેને લઈને ખાસ જુનાગઢની અંદર મિત્રો વાત કરીએ તો જોઈ શકો કે ભેસાણના વિસ્તારો, જુનાગઢ, વંથાળી, માણાવદર સહિતના ભાગો, ત્યાંથી મિત્રો નીચેના દરેક મેંદરડા, મુલિયાસા, તેની સાથે સાથે મિત્રો તમને જણાવ્યું તે પ્રમાણે જુનેજ, બિલખાના વિસ્તારો, સાસણગીરના વિસ્તારો, આ દરેક જુનાગઢ જિલ્લાના તાલુકાઓ જે છૂટા છવાયા છે ત્યાં મિત્રો ખાસ કરીને મધ્યમથી લઈને હળવા વરસાદો આપણને મિત્રો જે છે તે ખાસ કરીને નોંધાતા જોવા મળી શકે તેવી આગાહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધવાનું છે અને અમરેલી જિલ્લા તરફ ખાસ કરીને વાત કરવાની છે. તો મિત્રો અમરેલી જિલ્લા ઉપર ઝૂમ કરીને જોઈ લઈએ તો અમરેલી જિલ્લાના વિસ્તારોની અંદર ખાસ કરીને લાઠીના વિસ્તારો છે, ઉપર બાબરા, દામનગરના વિસ્તારો છે, ચિત્તલ, દેરડી, કુંકાવાવ, વાડિયા, અમરેલી, જાત્રોડાના વિસ્તારો, તેની સાથે ગારિયાધાર બોર્ડરના વિસ્તારો, વાઘાણિયા, છાલાળા, ધારી, લુંઘિયા, તેની સાથે સાવરકુંડલાના વિસ્તારો, જીરા અને દુધાળા ખાંભાના જેટલા પણ વિસ્તારો છે, તો આ દરેક ભાગો જે મિત્રો ખાસ કરીને અમરેલી જિલ્લાના મેં તમને જણાવ્યા, તો આટલા પંથકોની અંદર અમરેલી જિલ્લામાં પણ ખાસ કરીને મિત્રો હવામાનમાં પલટો આવી શકે અને માવઠાઓ જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોમાં પણ ઊંચા વાદળોના પ્રભાવ બની રહ્યા છે અને ઊંચા વાદળોની ગતિવિધિઓ મિત્રો જે છે તે સામે આવી રહી છે. તેથી ખાસ કરીને આગળ વધી અને વાત કરી લઈએ ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાની, તો ભાવનગર જિલ્લાની અંદર પણ તમે જોઈ શકો ખાસ વલભીપુર, શિહોર, પાલીતાણાના વિસ્તારો, ભાવનગરના વિસ્તારો, નીચે મિત્રો જોઈએ તો તળાજાના વિસ્તારોથી લઈને નીચે જેસર પંથક સુધી મધ્યમથી લઈને હળવા ઝાપટાઓનું દબાણ જે છે તે મિત્રો બની શકે તેવા સમાચાર છે. ત્યાંથી આગળ વધીએ દરિયાકાંઠે વાત કરીએ તો ખાસ કરીને ગીર સોમનાથથી પોરબંદર, દ્વારકા તરફ આગળ વધીએ તો ઉના, મહુવા બોર્ડર, વેરાવળના વિસ્તારો, ગીર સોમનાથ, તુલસીશ્યામના વિસ્તારો, કેશોદ, તેની સાથે મિત્રો અહીંયા જોઈએ તો કદાચ કેશોદ, માંગરોળ, પોરબંદર, કુતિયાણા, શિશલીના વિસ્તારોથી લઈને ઉપર છે દ્વારકા, ભાટિયા, ખંભાળિયા અને ઓખા લાગુ વિસ્તારો સુધી જે છે તે મિત્રો ખાસ કરીને વાદળો ફેલાયેલા જોવા મળી રહ્યા છે, જેને અસરને પગલે આ વિસ્તારોમાં મધ્યમથી હળવા ઝાપટાઓ આપણને બની શકે કે જોવા મળે. તેની સાથે જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં અંતમાં વાત કરીએ તો જામનગરની અંદર ખાસ કરીને વસઈના વિસ્તારો, ચેલા, મેઘપર, રાણપર, સિક્કાના વિસ્તારો, જામવંથાળી, જામનગર, કાલાવાડ, ધરોલ, પઢારી, સાવડી, વાંકાનેર, ટંકારાના વિસ્તારો, પીઠાળના વિસ્તારો સાથે મોરબી જિલ્લાની વાત કરીએ તો વાંકાનેર, દલાડી, થાનગઢ, લુણસરના વિસ્તારો, ઉપર મિત્રો નવલખી, માલીવા, હાલવડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર અને લીંબડી પંથક સુધી, એટલે કે સૌરાષ્ટ્રના દરેકે દરેકે દરેક પંથકની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વાદળોની ગતિવિધિને કારણે મેઘરાજા અથવા તો હળવાથી મધ્યમ ઝાપટા બનતા જોવા મળી શકે છે. ત્યાંથી આગળ વાત કરીએ અને મધ્ય ગુજરાત તરફ હવે મિત્રો આપણે આગળ વધીએ તો મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ આપ જોઈ શકો કે ખાસ કરીને આજે પટ્ટો ફેલાયેલો જોવા મળી રહ્યો છે, તો ફેલાયેલા પટ્ટાની અંદર સારા લેવલના માવઠા પડવાની સાથ ખાસ કરીને આગાહી, કારણ કે જોઈ શકો અમુક અમુક પંથકોમાં ખાસ કરીને ઊંચા વાદળો બની રહ્યા છે. પંથકો વિશે વાત કરીએ તો જોઈ શકો કે દાહોદના વિસ્તારોથી લઈને ઝાલોદ, પીપલોદ, ગોધરા, ડાકોરના વિસ્તારોથી લઈને મહુધા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ધોળકા, ગાંધીનગર અને વિરમગામ આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે છોટા ઉદેપુર અને અરવલ્લી, પંચમહાલમાં પણ બની શકે કે ઝાપટા પડતા જોવા મળી જાય. ઉત્તર ગુજરાતના મિત્રો સેમ વસ્તુ જોવા મળવાની છે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવી તો ત્યાં તમે જોઈ શકો મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, રોડા, હારીજ, વડનગર, રાધનપુરના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, ત્યાંથી ઉપર સુઈગામ, દિયોદર, થરાદ, ભાટસણ, ડીસા, પાલનપુર પંથક, અંબાજી પંથક, બનાસકાંઠા, સાબરકાંઠા, આબુ, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને મિત્રો નીચે જે જુનેજ પંથક સુધીના ભાગો સુધી જશે તે છૂટા છવાયા વિસ્તારોની અંદર આપણને મિત્રો જે છે તે વિસ્તરાયેલા વાદળો જોવા મળી રહ્યા છે અને વાદળોની અસરોને ભાગરૂપે જ મિત્રો જે છે તે ખાસ કરીને આપણને ભવિષ્યમાં બની શકે કે સારા લેવલના ઝાપટાઓ પણ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને આગળ વધીએ દક્ષિણ ગુજરાત તરફ, તો દક્ષિણ ગુજરાતના પટ્ટાની અંદર પણ મિત્રો જોઈ શકો કે ખાસ કરીને ફેલાયેલા વાદળો બની રહ્યા છે, જેમાં ચાંપાનેરથી લઈને વડોદરા, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાત, ડભોઈ, છોટા ઉદેપુર, બોડેલીથી લઈને મિત્રો નીચે ચેક કરીને રાજપીપળા, સિનોર, કરજણ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજ, અંકલેશ્વર સુધીના પંથકો સુધી છૂટા છવાયા વાદળોને લઈને મધ્યમથી હળવા ઝાપટા બની શકે. અને ત્યાંથી પણ નીચે મિત્રો જોઈ શકો કે કોસંબાના વિસ્તારોથી લઈને સુરત, વ્યારા, નવાપુર, નવસારી, બારડોલીથી લઈને નીચે વલસાડ સુધીના ભાગો સુધી વિસ્તરાયેલા જોવા મળી રહ્યા છે વાદળો. અને કચ્છમાં પણ જોઈ શકો કે સમગ્ર કચ્છ જિલ્લાના દરેક તાલુકાઓ જેમ કે રાપર, આડેસર, ગાંધીધામ, ભુજ, ભચાઉ, ખાવડા, નલિયામાં જોવા મળી રહ્યા છે સારા લેવલના સારી કક્ષાના વાદળો. તો મિત્રો આ તો થઈ ગઈ માહિતી વાદળોને આધારે. મેં તમને વાદળોને આધારે જણાવી દીધું કે કયા કયા એવા પંથકો છે કે જ્યાં વાદળોના બેઝ ઉપર આપણે જાણી શકીએ કે માવઠાઓ પડી શકે. બાકી મિત્રો માવઠાને લઈને કોઈ સિસ્ટમ બનતી નથી જેનાથી કોઈ આપણે વધારે માહિતી મેળવી શકીએ, પરંતુ આ તો મેં તમને ઉપર માવઠાઓને આધારે મેં તમને વાદળોને આધારે માવઠાની આગાહી આપી. આવનારા વિડીયોમાં મિત્રો આપણે વિસ્તારથી ચર્ચા કરવાની છે. અત્યારે જે શિયાળાના પવનો ચાલી રહ્યા છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યા છે અને તેની સાથે સાથે અમુક વિસ્તારોમાં કોલ્ડ વેવના પણ મિત્રો આશંકાઓ ભવિષ્યમાં વ્યક્ત કરવામાં આવી છે, તો તેના વિશે વિગતમાં વાત કરવાની છે આવનારા વિડીયોની અંદર. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ, કારણ કે આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ અગિયાર મિનિટે. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી દરેક લોકોને મિત્રો સારા સમાચાર મળી જાય. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, તો આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.